નમસ્તે, હું લીના ત્રિવેદી, પ્રાકૃતિક ચિકિત્સક અને યોગ કોચ છું. અહીં અમે બે દિવસીય કેમ્પનું આયોજન કરેલ છે ઉપલેટા અને મુરકડા ગામે. તો ખાસ કરીને આ કેમ્પનો અમારો હેતુ એ જ છે કે દરેક લોકો સાચી જીવનશૈલી અપનાવે અને દવાઓથી મુક્ત રહે. અને ખાસ કરીને કેમ્પમાં અમે જોયું કે બહેનોને લગતી સમસ્યાઓ જેવી કે માસિકની સમસ્યા, પછી ગર્ભવતી મહિલાઓ છે, કમરના દુખાવા, સાંધાના દુખાવા, ઘૂંટણના દુખાવા, આ બધું મહિલાઓમાં કોમન જોવા મળે છે. તો ખાસ કરીને લેડીઝ છે એનાથી બધું ઘરનું સંચાલન ચાલતું હોય છે. તો જો લેડીઝ છે, બહેનો, એ દરેક બહેનો સાચી જીવનશૈલી અપનાવે અને ખાસ કરીને ખોરાકમાં પરિવર્તન કરે તો આખું જે ઘર છે એ દવાઓથી મુક્ત રહી શકે અને સ્વસ્થ રહી શકે. તો બસ અમારો આ જ મિશન છે કે ભારતના અલગ અલગ રાજ્યોમાં અમે આ રીતે કેમ્પનું, શિબિરોનું આયોજન કરીએ છીએ કે જેથી કરીને ભારતના દરેક લોકો દવાઓથી મુક્ત થાય અને એકદમ સ્વસ્થ બને. જય તંદુરસ્તી.
નીરોગ રહું. બાળકો, મારા દીકરા દીકરીઓ, આમ તો પોતરા પોતરીઓ થાય, તમારા બાપાને મેં ભણાવેલા છે, મમ્મી પપ્પાને મેં ભણાવ્યા. તો અમારું કામ શું છે? તો એટલું જ કે આપણે સ્વસ્થ કેમ રહીએ. એમ કહેવાયું છે કે સુખાર્થાઃ સર્વભૂતાનામ મતાઃ પ્રવૃત્તયાઃ સુખમ ચ ન આરોગ્યમ. એટલે આનો અર્થ એવો થાય કે આપણે બધા સુખી ક્યારે ગણાઈએ અથવા આપણે બધા જે કંઈ કરવા માંગીએ.